અમદાવાદમાં આતંકવાદી સંગઠન સક્રિય બન્યું છે. હરિયાણાથી આતંકવાદીને ઝડપવામાં આવ્યો છે. ગુજરાત એટીએસ અને એસટીએફઆઈબીની મદદથી ઓગણીસ વર્ષનો ટેરરિસ્ટને પકડવામાં આવ્યા છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હરિયાણામાં ફરીદાબાદમાં ગુજરાત એટીએસ ફરિયાદ એસટીએફ અને ઇન્ટેલિજન્ટ બ્યુરો એટલે કે આઈબીની ટીમ એ રેડ કરી હતી. એક આતંકવાદીની ધરપકડ કરી છે. તેની પાસેથી બે હેન્ડી ગ્રેનેડ મળી આવ્યા છે. આ ઉપરાંત કેટલાક શંકાસ્પદ વિડીયો પણ મળી આવ્યા છે, જેમાં કેટલા સ્થળો અને ધર્મ સાથે સંબંધિત ડિટેલ્સ પણ મળી આવી છે. હાલમાં તેના વિશે માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. આરોપી યુવક અબ્દુલ રહેમાન ઓગણીસ વર્ષનો છે, જે ઉત્તર પ્રદેશના ફૈઝાબાદમાં મુલકી ગામમાં રહેતો હતો. કેન્દ્રીય એજન્સીના ઇનપુટમાં આધારે રવિવારે રાત્રે ફરીદાબાદના રોડ ઉપર પાલી વિસ્તારમાં એક જર્જરિત ઘટનામાં એની ધરપકડ કરવામાં આવી છે. લગભગ ચાર કલાક એની પાસેથી તપાસ કર્યા બાદ તેને પોતાને સાથે લઈને આવવામાં આવ્યો છે. ગુજરાત એટીએસ દ્વારા જારી કરાયેલી પ્રેસ નોટમાં કહેવામાં આવ્યું છે કે અમદાવાદમાં ફરીવાર આતંકવાદી સંગઠન સક્રિય થયું છે, જે આતંક ફેલાવી રહ્યું છે. આ સંદર્ભમાં હરિયાણા નજીક બે આતંકવાદીઓ વિશે માહિતી મળી હતી. આ આતંકવાદીઓમાંથી એક માત્ર ઓગણીસ વર્ષનો હતો, જેનું નામ અબ્દુલ રહેમાન હોવાનું જાહેર કરવામાં આવ્યું છે અને એની ધરપકડ પણ થઈ ગઈ છે. હાલ હરિયાણામાં આ કેસમાં ફક્ત અબ્દુલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. લગભગ ચાર કલાક ચાલેલી તપાસ બાદ ટીમોએ યુવકને પોતાની સાથે લઈને આવ્યા હતા. બીજા યુવક વિશે કોઈ માહિતી આપવામાં આવી નથી અને ધરપકડ પાછળ કોઈ કારણ મળ્યું નથી, એટલે એનું નામ હજુ બહાર આવ્યું નથી. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.